તો khedut Mitra, આ નાનકડો જુગાડ બધાને ઉપયોગી આવે એમ છે, કેમ કે આપણે આ બધાને કપાસ અને મગફળીમાં આની ખાસ જરૂરિયાત છે. પણ એ પહેલાં આપણે આનો સંપૂર્ણ રીતે માહિતી આપું એ પહેલાં વિડીયોમાં અત્યારે જે પણ નવા છે અથવા જે પણ ખેડૂત મિત્રો આ વિડીયો જોવે છે તેનું આપણી આ યુટ્યુબ ચેનલમાં હું સ્વાગત કરું છું. ખાસ મહત્વપૂર્ણ આ વિડીયો છે, કેમ કે સિઝન આવી ગઈ છે, આપણે હવે કપાસ વીણી આવશે તો કપાસ હારવા માટે પણ આ હાલે. પ્લસ બીજું નંબરમાં કે મગફળીનો પાલો હારવો, આ વર્ષે તો પુષ્કળ પ્રમાણમાં મગફળીનું વાવેતર છે, તો આ જગ્યાએથી બીજા જગ્યાએ બીજા સ્થળે આપણે ક્યાંક એક ઠેકાણે ભેગી કરવી હોય મગફળી તો એના માટે આ બેસ્ટ વસ્તુ છે. કેમ કે આમાં જે ભારી સિસ્ટમ છે ને એ વધારે હમાય. આ 1 ફૂટ આ બાજુ બહાર નીકળી જાય, 1 ફૂટ બહાર નીકળી જાય, ઓલી બાજુ 1 ફૂટ બહાર નીકળી જાય, એટલે આપણું ટ્રેલર 8 ફૂટનું થઈ ગયું. તો આમાં આપણે કપાસની કે કોઈ પણ ભારી રાખીને તો 4-4ની થપ્પી લાગે, ભૂકાની છે, કપાસની છે, 80-85 ભારી ભરવું હોય ને આમાં ભરાય. આપણે જે ઉપર વાયડ હોય વાઠાયર પતરાવાળી ગેલ્વેનાઇઝ 3 ફૂટની, તો એમાં 90 મણ કપા હમાય, કે વધીને બહુ વધારે મોટી કરાવો તો 100 મણ હમાય. આમાં કપાસ તમે ભરવા માગો એટલે 80 ભારી, તો કે 80 દુને 160 એટલે ડબલ હમાય. 150 મણ કપાસ આપણે ભરીને જવો હોય તો આમાં જઈ શકે. અને પ્લસ બીજું આ વસ્તુ એવી છે કે આ હેવી છે, આ પાયા એવી છે, એટલે આની આ પટ્ટી માથે લોડ નથી, સાચો આ પાયા ઉપર છે, તો પાયા હેવી હોવા જોઈએ, કારણ કે મેન મુદ્દો પાયા ઉપર વજન આવે છે. અને પાયા એટલા એટલા અંદર છે અને અહીંયા બોલ સિસ્ટમ આપેલી છે જેથી કરીને ખખડે નહીં. જ્યારે આપણે હાર્ડ રસ્તામાં હાલતા હોય રોદાવાળામાં તો અહીંયા બોલ્ટ મારેલો હોય તો આ ખખડે નહીં, એટલા માટેથી એ બોલ્ટની સિસ્ટમ છે. માની લ્યો 80 ભારી હમાઈ જાય, ભૂકો ભરવો હોય તો ભલે, કપાસ ભરવો હોય તો ભલે, પણ આનો કંઈ લાંબો ખર્ચો આપણે લાગતો નથી. માત્ર 4-5 હજારનું આ કામ છે, કારણ કે જે 6 પાયા છે એટલા જ એવી છે. આ પટ્ટીની કોઈ જાજી કિંમત નથી. અને પાયાને અહીંયા આ રીતે કટિંગ કરવાનું આવે કે ત્રાહા રહીએ, હાવ આડાઈ નહીં, ત્રાહા એટલે કે ભારી અંદરની સાઈડ નમતી રહીએ. એટલે આનાથી જે આ પાટિયાની આપણે આ ધાર છે ને એનાથી આ ઊંચું હોવું જોઈએ, એટલે ભારી અંદરની સાઈડ નમે. આ રેવલે રેવલ હોય તો ભારી બહાર નીકળવાની શક્યતા રહે, પણ આમાં એ રીતે ગોઠવાઈ જાય કે ભારી અંદરની સાઈડ જ માર કરે. એટલે કોઈ તમે કદાચ થોડા જાજુ લઈ જવાનું હોય ને તો રસીની મદદથી આપણે બાંધવાની પણ જરૂર નથી. એટલે રસીની જરૂર પડે, પણ બહુ આપણે જાજુ હાંકવું હોય, ઘણા કિલોમીટર હોય, 15-20 કિલોમીટર, તો આપણે એને બરાબર છે કે રસીથી બાંધી દઈ, કપાસની ભારી હોય કે મગફળીની. હવે વાત કરીએ આપણે જે વાઠાર છે, વાઠાર મતલબ ગેલ્વેનાઇઝની વાયડ. હવે એ અત્યારે 20થી 25 હજાર રૂપિયામાં ગેલ્વેનાઇઝની વાયડ થાય છે અને એનો ટાઈમ ટેબલ એ અત્યારે જ છે, ટૂંક સમય કામ આવે પછી એ પડી રહે છે. અને મારે પણ પડતર પડી છે. ભૂકો હારવામાં એ ઉપયોગી નથી આવતી. ભૂકો હારવામાં મેં આ બનાવ્યું, કારણ કે એમાં ભૂકો જાજો આવતો નથી, વારંવાર ટ્રેક્ટરને અડિયું કાઢવી પડે અને એમાં ભૂકો ઠલવવો અને પછી એમાંથી ભરવો, એના કરતાં બધી ભારીયું આપણે ગોઠવી લઈએ. આપણી પાસે અત્યારે સિસ્ટમ છે કે ભાડેથી લુગડા મળે છે, આના જે કપડાં આપણે ભારી કહીએ છીએ, અમે ભારી કહીએ છીએ, એ ભારી અત્યારે તો બધે બજારમાં એના ભાડેથી મળે છે આપને, અથવા વેચાતા પણ લઈ શકીએ, અથવા ભાડે લઈ આવી તો એક દી રાખી તો આપણું કામ થઈ જાય છે અને આ કામ ઝડપથી થાય છે. માની લ્યો કે થ્રેસર હાલતું હોય મગફળીનું અને પાછળ આપણે ભૂકો હારવો હોય તો આપણે તાત્કાલિક રીતે હારી શકીએ છીએ. તો કહેવાનો અર્થ એ છે કે આપણે થ્રેસર હાલતું હોય ને પાછળ ને પાછળ આપણે ભૂકાને પાલાને કે સ્ટોક કરવો હોય તો જ્યાં થ્રેસર હાલતું હોય ત્યાં કપડાં પાથરી દો અને એક બે ત્રણ જણા રાખો, એટલે પાછળ આમાં એક ટ્રેલરમાં થપ્પો મારી જાય ને એક ઠેકાણે એનું સ્ટોરેજ કરી જાય. એટલે તમારે જે ભૂકો હારવાનું કામ છે એ પાછળ રાખો ને તો તાત્કાલિક પાછળ મગફળીનું કામ ચોખ્ખું થઈ જાય ને એક ઠેકાણે ભૂકો આવી જાય. પછી આપણે પિયત કરવામાં ખેડવામાં ક્યાંય ભૂકો આપણે ખરી નડે નહીં. એટલે આવી બધા જુગાડની વસ્તુ તમને કહેવાનું ખાસ એ જ છે કે આવું બધું હોય આપણી પાસે સગવડતા. આ નાની નાની વસ્તુ છે પણ કામ મોટી આવે અને સમયે જે કામ આવે ને એ મહત્વનું છે. આજે ઓલી મેં તમને કીધું એમ જે વાયડ છે ને એ એક તો લઈ જવામાં, એટલે કે આને એની વાયડને ચડાવવામાં 3-4 જણા જોઈએ, એક બે જણાનું તો કામ નથી. ને આ એકલો માણસ હોય તો પણ આને ફિટિંગ કરી લે, આમાં કોઈની જરૂરિયાત રહેતી નથી. ઓમાં 4-5 જણા જોઈ અને 1 કલાક ખોટી થાય, બોલ્ટ મારવાને બધું કરવું, ત્યારે તો એનું ફિટિંગ કામ થાય. પણ હા કે ઘઉંની સિઝન છે, ઘઉંના ફેરા યાર્ડમાં લઈ જવામાં જોઈએ છે, મગફળીની સિઝન છે, મગફળી આપણે યાર્ડમાં લઈ જવી છે, અને તો એ વસ્તુ પણ ઉપયોગી છે, નથી એવું નહીં, પણ ખરેખર અત્યારે આનું જરૂરિયાત છે. અને આમાં તમે જે આપણે કોથળા ભરીને મગફળી લઈ જવી હોય તો પણ આ બધી વસ્તુ આ ઉપયોગી બને. આમાં વધુ વધુ હમાય અને ઊંચું ના લઈ જવું પડે, કે આમાં 3 ગુણીની થપ્પી લાગી જાય આડી, તો તમારે 3 ગુણીની થપ્પી એટલે કેટલી ગુણી હમાઈ જાય. એટલે એ હિસાબથી આપણે આનો બનાવટ કરી છે, બધાને ઉપયોગી છે, જેથી કરીને મેં આ વિડીયો બનાવ્યો છે. કારણ કે સારી વસ્તુ બતાવવા લાયક હોય એનો હું વિડીયો હંમેશા બનાવતો આવું છું, સિઝને સિઝન. અને ખેતીમાં આગળ વધવું, જેમ આપણી ચેનલ મોટી થાય એમ હું અવનવી મશીનરી ખરીદવા માગું છું. આજે કોઈ પણ મશીનરી હું ખરીદી લઉં તો આપણે એને વ્યવસ્થિત રીતે આજે હું કે બીજે જઈને વિડીયો બનાવું તો પણ બની શકે, પણ જે હું પોતે ખરીદી અને તમને એ વિડીયો થ્રુ અનુભવ કરીને બતાવું તો તમારે એ વસ્તુ ખરીદવી હોય તો તમને સવલ પડે. કેમ કે એમાં મેં અનુભવ કર્યો, જાતે અનુભવ કર્યો, તો મારા ખેડૂત મિત્રોને હું વ્યવસ્થિત રીતે બતાવી શકું, સમજાવી શકું. એટલા માટેથી મારા ખેતી માટે એવા પ્રયત્ન છે કે ખેડૂત મિત્રો જો મને સપોર્ટ કરતા રહેશે ને, આમને વિડીયોને શેર કરતા રહે, તો મારે આ વસ્તુમાં આગળ વધવું અને ખેતી વિશે કંઈક નવું લઈ આવવું, કંઈક સારું બતાવવું, એવો મારો કાયમ માટે મારી એક પ્રયત્ન રહીએ કે ભાઈ ખેડૂતોને સારું કેવી રીતનું બતાવી શકું, અને એ તમારા ઉપર નિર્ભર કરે છે. ઘણીવાર એવું બને છે, અમુક વિડીયો એવો હોય છે કે ખાસ ઉપયોગી હોય, મહત્વપૂર્ણ વિડીયો હોય છે, જ્યારે એમાં વ્યૂ ઓછા આવે છે, અને સામાન્ય વિડીયો હોય કે જેનો ઉપયોગ ઓછો છે છતાં એમાં વ્યૂ વધારે આવે છે. ક્યારેક કેવું બને કે એ વિડીયોમાં વ્યૂ ન આવે અને એ વિડીયો ખાસ આપને એમ કે આ એ બધાને આમ ઉપયોગી છે, પણ એ વિડીયો જોવામાં નિષ્ફળ રહે છે. એ એટલી થોડીક તકલીફવાળું કહેવાય. તમે હરેક વિડીયો જોવો મારો, આજે તમારે આની જરૂર નથી, એટલે તમારે નોટિફિકેશન આવી તમારા ફોનમાં કે ભાઈ આ વસ્તુની આપણે ક્યાં જરૂર છે, આપણે કાંઈ બનાવવાનું નથી, તો એ વિડીયો તમે ન જોવો. પણ ખરેખર તમારે હરેક વિડીયા જોવા, આપણા ખેતીના વિડીયા છે. અને અમુક લોકોને મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવીને મૂકું કે એ લોકોને ખબર પડે કે આપણે યુટ્યુબ ચેનલમાં આ વિડીયો આવ્યો હોય, તો એ લોકો એમ કહેતા હોય કે અમારી પાસે ટાઈમ નથી, ટૂંકમાં સમજાવી દો. એટલે કહેવાનો અર્થ એ છે કે આપણા જે મોબાઈલમાં હરેક લોકો ઝાઝો સમય આપતા હોય છે, તો એક આપણો ખેડૂતનો જે ઉપયોગી વિડીયો હોય એ જોવા માટે પણ આપણે એક મિનિટ ન કાઢી શકતા હોય. આ તો આપણો એક ધંધો છે, રોજીરોટી છે, આમાં કંઈક તમે જાણશો નવું તો તમને હેલું પડશે બનાવવામાં, ભવિષ્યમાં પણ હેલું પડે. પણ આપણો ઉપયોગી વિડીયોમાં આપણે ટાઈમ હોવો જરૂરી છે અને વાતને સમજવી. કોઈ પણ વિડીયો મારો હોય તમે સ્કીપ કરીને જોવો તોય તમને નહીં સમજાય. કાયદેસર રીતે પહેલેથી છેલ્લે લગન તમે વિડીયો જોવો ને એટલે તમને એક વસ્તુ મગજમાં બેસે કે બરાબર છે, આ બનાવવા લાયક છે કે નહીં, કેટલા ઉપયોગ છે કે નહીં. ઘણા થંબનેલમાં આ વસ્તુ જોઈ લે કે હાલો આ તો એક આ બનાવ્યું છે ને હવે આના વિશે કહેશે, બીજું એમાં કોઈ મોટી વાત નહીં હોય, એવું જોઈ અને એ વિડીયોને let go કરી નાખે ને એના મગજમાંથી એ વાત નીકળી જાય કે આ કેટલા ઉપયોગ આવે છે એ એને પછી ખબર હોતી નથી. એટલે ખાસ તમારે જે પણ અટાણે આ વિડીયો જોવે છે ને એને ભલામણ છે કે આ વિડીયો પણ શેર કરતું રહેવાનું, લાઇક કરતું રહેવાનું અને આખો જોવાનું, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ પહોંચી ગયો આ વિડીયો અને તમે મને સપોર્ટ કરશો એ જ મહત્ત્વનું છે. તો જ હું તમારા માટે કંઈક નવું લઈ આવી શકીશ અને વિડીયો બનાવી શકીશ. અત્યારે આ વસ્તુ અમે સમજી લીધી હોય કે આમાં કોઈ વસ્તુની મેં બાકી નથી રહેવા દીધું સમજાવવામાં કે ભાઈ આ 4-5 હજારમાં આ વસ્તુ તૈયાર થઈ જાય અને ખાસ ઉપયોગી બનશે. તમે એક વખત બનાવો પછી મને કહેજો કે ના ખાસ ઉપયોગી છે. અને આવનારા સમયમાં ટેકનિકલ બધા વિડીયો આપણે ખેતીના હું લઈને આવું છું. અત્યારે આ વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને આપણે પૂર્ણ વિરામ આપી દઈએ. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.